નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, આજના સૌથી અને મોટા સમાચાર છે કીર્તિબેન પટેલને લઈને. જી હા મિત્રો, કીર્તિબેન પટેલની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એકદમ સાચું સાંભળ્યું. કીર્તિબેન પટેલ વારંવાર વિવાદની અંદર હોય છે અને આ વખતે પણ જે મૃગીકુંડની અંદર સ્નાન કરીને અને કોઈ બીજા અન્ય કારણોસર હશે તેના કારણે રાજસ્થાનની અંદરથી કીર્તિબેન પટેલની ધરપકડ કરવામાં આવી છે. જી હા મિત્રો, આજના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે યુટ્યુબ ચેનલ દ્વારા. કીર્તિબેન પટેલ વારંવાર વિવાદની અંદર હતા. તેઓએ મૃગીકુંડની અંદર જે સ્નાન કર્યું તેને લઈને વિવાદની અંદર હતા અને બીજા પણ કોઈ એક બે કારણો બતાવવામાં આવ્યા છે યુટ્યુબ ચેનલ દ્વારા, જેના આધારે આપણે કહી શકીએ કે કીર્તિબેન પટેલની ધરપકડ કરવામાં આવી છે પોલીસ દ્વારા. હવે મિત્રો, આગળ કીર્તિબેન પટેલ સાથે શું થશે એ આપણે આ વિડીયોની અંદર જાણી લઈએ. શું કીર્તિબેન પટેલને જેલ થશે કે કીર્તિબેન પટેલને કોઈ અન્ય શું થશે એ આપણે આ વિડીયોની અંદર જાણી લઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણા ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે. જેટલા પણ લોકો તેમનું નામ અને ગામ આ વિડીયોની નીચે લખશે તો આવનારો વિડીયો આવશે તેમાં લાઈવમાં તેમનું નામ અને ગામ બોલવામાં આવશે. તો ખાસ કરીને બને તેટલો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખજો. વાત કરીએ તો મિત્રો, કીર્તિબેન પટેલની રાજસ્થાનની અંદર ધરપકડ કરવામાં આવી છે. હવે આગળ કીર્તિબેન પટેલને કોઈ જેલ નથી થઈ, આજના કોઈ સમાચાર નથી, પરંતુ કીર્તિબેન પટેલ સાથે મિત્રો પ્રશ્નોત્તરી કરવામાં આવશે. એટલે કે તમને ખબર હતો, જયરાજભાઈ આહિરની પણ ધરપકડ કરી હતી અને તેમને કેટલા બધા પ્રશ્નો પૂછ્યા હતા. લગભગ 2 થી 3 કલાક મીટિંગ ચાલી હતી અને જયરાજભાઈ આહિરે પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા. તેવી જ રીતે કીર્તિબેન પટેલને પણ પ્રશ્નો પૂછવામાં આવશે અને આની અંદર જો કીર્તિબેન પટેલ ગુનેગાર નીકળશે તો પછી આગળ જે કાર્યવાહી થશે એ કરવામાં આવશે અને જો કીર્તિબેન પટેલ ગુનેગાર નહીં નીકળે તો કીર્તિબેન પટેલને છોડી દેવામાં આવશે. જી આ મિત્રો, આજના સૌથી મોટા સમાચાર હતા. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો. આપણે જેટલી પણ આ માહિતી આપી આ સોશિયલ મીડિયા દ્વારા આધારિત છે, ખાસ તેમની નોંધ લેવી. મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા ચાહક મિત્રોને જય ગોગા મહારાજ, જય વડવાળા અને જય દ્વારકાધીશ. ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ના કર્યું હોય તો જય ગોગા શોર્ટ કરીને પેજ છે, ખાસ કરીને પેજને ફોલો કરજો, વિડીયોને બને તેટલો શેર કરજો અને કીર્તિબેન પટેલ હોય કે પછી ગુજરાતનું કોઈ નવું જાણવા જેવું હોય અથવા સમાચાર હોય તો આ ચેનલની અંદર જોવા મળે.